ક્યારેય એવું વિચાર્યું છે કે બિઝનેસની બધી જ ડિજિટલ જરૂરિયાતો માટે જો કોઈ એક જ પાર્ટનર મળી જાય તો? તો ચાલો આજે આપણે the digital Bhima વિશે વાત કરીએ, જે બસ આ જ કામ કરે છે. આજનો ડિજિટલ જમાનો છે ને, એમાં બિઝનેસ ચલાવવો એટલે જાણે એક સાથે ઘણી બધી વસ્તુઓ જગલ કરવા જેવું છે, ખરું ને? એક બાજુ હાર્ડવેર સંભાળવાનું, બીજી બાજુ સોફ્ટવેરનું ધ્યાન રાખવાનું અને આ બધાની ઉપર માર્કેટિંગની સતત ચિંતા. આ બધું ભેગું થાય એટલે કોઈ પણ ગૂંચવાઈ જાય. ઓકે, તો આજના વિશ્લેષણમાં આપણે શું જોવાના છે? સૌથી પહેલાં, એક મજબૂત ડિજિટલ પાયો કેવી રીતે બનાવવો. પછી ઓટોમેશનથી કામને કેવી રીતે એકદમ સરળ બનાવવું. એ પછી ગ્રાહકો સુધી કેવી રીતે પહોંચવું અને છેલ્લે આ બધાને જોડીને એક પાવરફુલ ગ્રોથ એન્જિન કેવી રીતે તૈયાર કરવું. તો ચાલો આપણે શરૂઆત કરીએ એકદમ પાયાથી. જો કોઈપણ ડિજિટલ સફરનો આધાર છે ને, એ એના મજબૂત અને સુરક્ષિત IT hardware પર ટકેલો હોય છે. આને તમે બિઝનેસ માટે એક ડિજિટલ કિલ્લો સમજી લો, જે એને બહારના હુમલાઓથી બચાવીને રાખે છે. અને આ કિલ્લાની જરૂર કેમ છે? કારણ કે આજકાલ માલવેર અને રેન્સમવેર જેવા સાયબર હુમલાઓનું જોખમ સતત વધતું જ જાય છે. વિચાર તો કરો, આવો ખાલી એક હુમલો પણ બિઝનેસને મહિનાઓ પાછળ ધકેલી શકે છે અને ગ્રાહકોનો વિશ્વાસ તોડી શકે છે, એ તો અલગ. તો પછી આનો ઉકેલ શું? એનો ઉકેલ છે એક મજબૂત સુરક્ષા કવચ. ફોર્ટીગેટ જેવી પાવરફુલ ફાયરવોલ્સ, નોર્ટન અને મેકાફી જેવા એન્ટરપ્રાઇઝ લેવલના એન્ટીવાયરસ અને એકદમ સુરક્ષિત વાઈફાઈ સેટઅપ. આ બધું મળીને નેટવર્કને બહારના ખતરાઓથી બચાવે છે. સાચું કહું તો આ ટેકનોલોજી એક અદૃશ્ય સિક્યુરિટી ગાર્ડની જેમ 24 કલાક કામ કરે છે. સારું, તો સુરક્ષાની વાત તો થઈ ગઈ, પણ બીજો એક મોટો પડકાર છે ખર્ચ અને ડેટાને સાચવવાનો. દરેક કોમ્પ્યુટરમાં અલગ અલગ ફાઇલો સાચવવી એ ખાલી મોંઘું જ નથી પડતું, પણ એમાં ડેટા ગુમાવવાનું જોખમ પણ બહુ મોટું છે. હવે આ જુઓ, અહીં જૂની અને નવી પદ્ધતિ વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ છે. એક તરફ જૂની પદ્ધતિ, જેમાં ડેટા બધા કમ્પ્યુટરમાં વેરવિખેર પડ્યો હોય. પણ બીજી તરફ છે નાસ, એટલે કે નેટવર્ક અટેચ્ડ સ્ટોરેજ. આને તમે ઓફિસ માટેનું એક પર્સનલ પ્રાઇવેટ ક્લાઉડ સમજી શકો છો. બધો જ ડેટા એક જ જગ્યાએ એકદમ સુરક્ષિત. ઓટોમેટિક બેકઅપ પણ લે અને ગમે ત્યાંથી એક્સેસ પણ કરી શકાય. અને જુઓ, આધુનિક હાર્ડવેરથી કેટલો મોટો ફરક પડી શકે છે, એનું આનાથી સારું ઉદાહરણ શું હોઈ શકે? એક કોલ સેન્ટરે વી ક્લાઉડ પોઈન્ટ જેવી ટેકનોલોજી અપનાવીને પોતાના હાર્ડવેર ખર્ચમાં સીધો 70%નો ઘટાડો કર્યો. 70%! આ આંકડો જ બધું કહી દે છે. ઓકે, તો આપણો ડિજિટલ કિલ્લો એટલે કે હાર્ડવેર તો તૈયાર છે. હવે સમય છે એની અંદરની કામગીરીને સ્માર્ટ બનાવવાનો. અહીંયા આવે છે સોફ્ટવેરનો રોલ. આ એવા સાધનો છે જે રોજે રોજના કામને સરળ બનાવીને કાર્યક્ષમતાને એક નવા જ લેવલ પર લઈ જાય છે. મોટાભાગના બિઝનેસમાં આ સમસ્યાઓ તો સામાન્ય હોય જ છે. કર્મચારીઓ કલાકો સુધી મેન્યુઅલ ડેટા એન્ટ્રીમાં લાગેલા હોય, અલગ અલગ ટીમો વચ્ચે કોઈ તાલમેલ જ ન હોય અને કોઈ ગ્રાહક પૂછપરછ કરે તો એને સમયસર જવાબ જ ન મળે. આ બધું બહુ જ ફ્રસ્ટ્રેટિંગ હોય છે.
આનો પણ એક સરસ ઉકેલ છે, એવા સોફ્ટવેર જે એકબીજા સાથે વાત કરી શકે. જેમ કે ગૂગલ વર્કસ્પેસ ટીમ વર્ક માટે બેસ્ટ છે. સીઆરએમ અને ઈઆરપી જેવા સોફ્ટવેર વેચાણની આખી પ્રોસેસને ઓટોમેટ કરી દે છે. WhatsApp એપીઆઈથી ગ્રાહકો સાથે 24 કલાક કનેક્ટેડ રહી શકાય છે અને હોટેલ્સ માટે તો ચેનલ મેનેજર એક વરદાન જેવું છે, જે ડબલ બુકિંગની માથાકૂટ જ ખતમ કરી દે છે. અને આ એક જ લાઇન WhatsApp એપીઆઈની તાકાત બતાવી દે છે. જ્યારે તમારી સિસ્ટમ પોતે જ ગ્રાહકોને જવાબ આપવા માંડે, પછી કોઈ સંભવિત ગ્રાહકને ગુમાવવાનો તો સવાલ જ નથી આવતો, ખરું ને? જરા આ સ્લાઇડ પર ધ્યાન આપો. અહીં સ્પષ્ટપણે દેખાય છે કે કેવી રીતે સુરક્ષિત હાર્ડવેર, કાર્યક્ષમ સોફ્ટવેર અને સ્માર્ટ માર્કેટિંગ એકબીજા સાથે જોડાયેલા છે. આ કોઈ અલગ અલગ વસ્તુઓ નથી, પણ એક સંપૂર્ણ ઇકોસિસ્ટમ છે, જ્યાં દરેક ભાગ બીજા ભાગને વધુ મજબૂત બનાવે છે. તો ચાલો, હવે આ ઇકોસિસ્ટમના ત્રીજા અને સૌથી મહત્વપૂર્ણ ભાગ, માર્કેટિંગ તરફ આગળ વધીએ. તો એકવાર આપણો ડિજિટલ કિલ્લો તૈયાર થઈ જાય, અંદરની કામગીરી પણ ઓટોમેટ થઈ જાય, પછી આવે છે સૌથી મજાનો ભાગ, ગ્રાહકો સુધી પહોંચવાનો. અને અહીંથી જ વ્યૂહાત્મક માર્કેટિંગનો ખેલ શરૂ થાય છે, જે બિઝનેસને સાચા અર્થમાં ગ્રોથ અપાવે છે.
ડિજિટલ માર્કેટિંગનો મુખ્ય ધ્યેય શું છે? બહુ જ સિમ્પલ. જ્યારે કોઈ વ્યક્તિને તમારી પ્રોડક્ટ કે સર્વિસની જરૂર પડે અને એ ગૂગલ પર સર્ચ કરે, ત્યારે તમારો બિઝનેસ એની સામે સૌથી પહેલાં દેખાવો જોઈએ. બસ, આટલું જ. આ જ આખો ખેલ છે.
અને આ કામ કરવા માટેનું એક સુપર પાવરફુલ ટૂલ છે ગૂગલ બિઝનેસ પ્રોફાઇલ. જો એને પ્રોપર રીતે ઓપ્ટિમાઇઝ કરવામાં આવે, તો કોઈપણ લોકલ ગ્રાહક જ્યારે સર્ચ કરે ત્યારે તમારો બિઝનેસ લિસ્ટમાં ટોપ પર દેખાય. અને એનો સીધો મતલબ છે વધુ કોલ્સ અને વધુ ગ્રાહકો.
અને આ કોઈ હવામાં કરેલી વાતો નથી. આનું એક ઉદાહરણ જુઓ. એક ડેન્ટલ ક્લિનિકે પોતાની પ્રોફાઇલ ઓપ્ટિમાઇઝ કરાવી અને ખબર છે શું થયું? ફક્ત 3 મહિનામાં જ એમના ઇન્ક્વાયરી કોલ્સમાં 60%નો વધારો થયો. આ છે સાચી સ્ટ્રેટેજીનું પરિણામ. જુઓ, દરેક માર્કેટિંગ ચેનલનો એક ખાસ હેતુ હોય છે. જેમ કે ગૂગલ એડ્સ એવા ગ્રાહકોને લાવે છે જેઓ ખરીદવા માટે ઓલરેડી તૈયાર છે. મેટા એડ્સ, એટલે કે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, બ્રાન્ડને લોકોના મનમાં બેસાડવાનું કામ કરે છે. સોશિયલ મીડિયાથી લોકોનો વિશ્વાસ વધે છે અને એમેઝોન એસઈઓ તો સીધું વેચાણ જ વધારે છે. એક સારી સ્ટ્રેટેજીમાં આ બધાનું પરફેક્ટ મિશ્રણ હોય છે. અત્યાર સુધી આપણે હાર્ડવેર, સોફ્ટવેર અને માર્કેટિંગને અલગ અલગ રીતે જોયા, પણ સાચી શક્તિ આ ટુકડાઓમાં નથી, એમને જોડવામાં છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે કામ કરે છે.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. જ્યારે તમારું સુરક્ષિત હાર્ડવેર, ઓટોમેટેડ સોફ્ટવેર અને ટાર્ગેટેડ માર્કેટિંગ એકસાથે એક ટીમ બનીને કામ કરે છે, ત્યારે એ ટેકનોલોજી ખર્ચ નથી રહેતી, પણ એક પાવરફુલ ગ્રોથ એન્જિન બની જાય છે. આ જ the digital ભીમાનો મુખ્ય વિચાર છે.
ચલો, ભીમા જ્વેલ્સનું એક રિયલ ઉદાહરણ જોઈએ. સૌથી પહેલાં એમણે પોતાની બધી ઇન્વેન્ટરીને ERP system સાથે જોડી દીધી. પછી ગ્રાહકો માટે એક શાનદાર વેબસાઇટ અને એપ બનાવી અને છેલ્લે આ મજબૂત પાયા પર એક પાવરફુલ ડિજિટલ માર્કેટિંગ કેમ્પેન ચલાવ્યું. અને પરિણામ? ઓનલાઈન વેચાણ અને ગ્રાહકો સાથેના એન્ગેજમેન્ટમાં જબરદસ્ત ઉછાળો આવ્યો. અને આ સંકલિત ગ્રોથ એન્જિનનું ફાઇનલ રિઝલ્ટ શું હતું? આ સ્ટ્રેટેજીથી એક જ જ્વેલરી બ્રાન્ડ માટે 25,000થી પણ વધારે ક્વોલિફાઈડ લીડ્સ જનરેટ થઈ. આ છે એક સુસંગત સિસ્ટમની અસલી તાકાત.
તો આ આખા વિશ્લેષણનો સાર શું છે? જ્યારે કોઈ સંકલિત પાર્ટનર પસંદ કરવામાં આવે ત્યારે ચાર મોટા ફાયદા મળે છે. બધી જ જરૂરિયાતો માટે એક જ જગ્યા, બધી સિસ્ટમ્સ વચ્ચે એકદમ સ્મૂધ કનેક્ટિવિટી, ડેટાની સંપૂર્ણ સુરક્ષા અને એવા સોલ્યુશન્સ જે બિઝનેસની સાથે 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 મોટા થઈ શકે.
અને અંતે એક સવાલ જે પોતાની જાતને પૂછવા જેવો છે: હાલમાં જે ટેકનોલોજી વાપરી રહ્યા છો એ શું ફક્ત એક ખર્ચ છે કે પછી એ બિઝનેસના વિકાસ માટેની સૌથી મોટી સંપત્તિ છે? આનો જવાબ જ બિઝનેસનું ભવિષ્ય નક્કી કરશે.